હિન્દુ ધર્મના સંતો મહંતોનું આવતીકાલે એક મહાસંમેલન મળવાનું છે. આ મહાસંમેલન રાજકોટના ત્રંબા ગામે મળવાનું છે, જેમાં ભૂતકાળમાં swaminarayan સંપ્રદાય દ્વારા જેવી રીતે hanumanjiના ભીત ચિત્રો દર્શાવવામાં આવ્યા હતા તેને લઈને જે ઠેર ઠેર hindu સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો, વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ સમગ્ર જે ઘટનાક્રમ રહ્યો છે તેમાં હાલ જે વિવિધ માંગણીઓ છે તે માંગણીઓને લઈને ગુજરાતભરના સંતો મહંતો છે તે આ મહાસંમેલનમાં આવવાના છે ને શું મહત્વપૂર્ણ વાતો થવાની છે તેને લઈને જે મુક્તાનંદ બાપુ છે તેમના દ્વારા વિશેષ માહિતી આપી છે. તેઓ શું કહી રહ્યા છે, શું ઉદ્દેશ્ય છે મહાસંમેલન કરવા પાછળનું, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ બોટાદમાં આવેલા swaminarayan મંદિરમાં ભગવાન હનુમાનના જેવી રીતે ભીત ચિત્રો દર્શાવવામાં આવ્યા હતા અને એ ભીત ચિત્રોમાં swaminarayan સંપ્રદાયના જે સ્વામી છે તેમના ભક્ત હનુમાન ભગવાન હોય તે પ્રકારની આખી જે કૃતિ છે, ચિત્ર છે તે દર્શાવવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલે hindu સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આને લઈને જે hindu સમાજના સંતો મહંતો છે તેમના દ્વારા આ ઘટનાને વખોડી કાઢી હતી અને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આને જ લઈને junagadh ખાતે સંતો મહંતોનું આ વિશેષ એક સંમેલન મળ્યું હતું, જેમાં વિવિધ જે નિર્ણયો છે તે લેવામાં આવ્યા હતા, વિવિધ માંગણીઓ છે તે મૂકવામાં આવી હતી ને તે વિવાદ છે હજી પણ ચાલી રહ્યો છે ને તેને જ લઈને આવતીકાલે હવે રાજકોટના ત્રંબા ગામ ખાતે સંતો મહંતોનું વધુ એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતભરમાંથી સંતો મહંતો છે ત્યાં હાજરી આપવાના છે અને જે ખાસ કરીને તેમના વિશેષ મુદ્દાઓ છે, swaminarayan સંપ્રદાયની જે પુસ્તકો છે તેમાં હિન્દુ દેવી દેવતાઓને લઈને જે વસ્તુઓ લખવામાં આવી છે તેને દૂર કરવામાં આવે, તેમજ જે વસ્તુઓ ચિતરવામાં આવી છે તેને પણ તાત્કાલિક ધોરણે હટાવી લેવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. સાથે જુદા જુદા જે સમાજને લાગતા પ્રશ્ન છે, hindu સમાજમાં જે કંઈ પણ નવી બાબતોનું સમાવેશ કરી શકાય, સાથે જ યુવાનોને સનાતન સંસ્કૃતિ સાથે જોડી શકાય, સંસ્કૃત ભાષાનું જ્ઞાન વધારેમાં વધારે ધર્મના લોકોને મળે, તેમજ ધર્મ પરિવર્તનના જે કિસ્સાઓ છે તે અટકાવી શકાય તે માટે આ સંમેલન છે તે મળવાનું છે.
ખરેખર એવા ઘણા પ્રશ્ન છે કે જો સંગઠન મજબૂત હોય, આ પ્રાચીન પરંપરા છે જેને વેદ જે છે એ ચાર વેદ એના મુખ્ય ગ્રંથો છે સનાતનના, એ ઉપરાંત પુરાણો પણ છે. પણ ઘણી વખત લોકો ટૂંકી દ્રષ્ટિથી વ્યક્તિગત સ્વાર્થમાં જઈને સનાતનનું ખંડન કરતા હોય છે. આ મંડળનો ઉદ્દેશ કોઈને નીચા દોરવાનો નથી, અગર તો વાદ વિવાદનો પણ નથી, પણ સનાતનના સિદ્ધાંત જે છે એ બરાબર સચવાઈ રહે, યોગ્ય યુવાનો તૈયાર કરી અને એ યુવાનોને સનાતન ધર્મની માહિતી આપવી, આધ્યાત્મિકતા શું છે ભારત વર્ષનું એની સમજણ પણ એમને આપવી, તીર્થોનું જતન કરવું, સમાજમાં જ્યાં જ્યાં મેળાઓ રચાતા હોય એ મેળાની પણ નિયુક્તિ કરવી અને એ ઉપરાંત એના થોડા નિયમો, એના એજન્ડા બનાવવામાં આવ્યા છે એ આ પ્રકારના છે. કેટલાક સંપ્રદાયના પુસ્તકમાં દેવી દેવતાઓને નીચા ચિતરવાના પ્રયાસ કરે છે, એના પર પણ કંટ્રોલ કરો. ગુજરાતથી સનાતન ધર્મ સેવા સંસ્થા ટ્રસ્ટ સંકલન રચના પછી દેશવ્યાપી દરેક રાજ્યમાં આ સંગઠનની રચના થશે. હિન્દુ ધર્મના સનાતનના શાસ્ત્ર વિષયમાં કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રવચન કે વક્તવ્યમાં અપમાનજનક ટિપ્પણી કરશે તો તેના ઉપર કાયદેસરના પગલાં ભરાશે. ધર્મ પરિવર્તન જે કરાતું હોય એના ઉપર પણ કંટ્રોલ કરાવવામાં આવશે. ધર્મને લગતા કોઈ પણ પ્રશ્ન સમાજમાં ઊભા થશે ત્યારે સરકાર સાથે સંકલન કરીને રાજસત્તા ધર્મસત્તા મળીને સમસ્યાનું નિરાકરણ કરશે. સનાતન ધર્મને hindutva ના કાર્યને લઈ આ ટ્રસ્ટ કાર્ય કરશે. અવારનવાર સમયમાં સેવા સંસ્થાન ટ્રસ્ટ તાલુકા, જિલ્લા તેમજ સમગ્ર ભારતના દરેક રાજ્યમાં કામ કરશે. એટલે જેમ પંચાયતની રચના થાય છે એમ તાલુકા, જિલ્લા વાઇઝ જે છે આના પદાધિકારીની નિયુક્તિ થશે. ગાય જે છે એને રાષ્ટ્રીય ગૌ માતા જાહેર કરવી જોઈએ, આ પણ એક મુદ્દો છે. એટલે એ ઉપરાંત સંસ્કૃતનો વ્યાપ કેવી રીતે વધારવો, સંસ્કૃત ભાષાનો, કારણ કે આપણા તમામ ધર્મશાસ્ત્રો છે એ સંસ્કૃત ભાષામાં લખાયેલા છે, એટલે સંસ્કૃતનો વ્યાપ વધારવો, સંસ્કૃત પાઠશાળાઓ જે છે એ વધારવી અને સનાતન સંસ્કૃતિ વેદા યુનિવર્સિટીની નિયુક્તિ કરવી, આ પ્રકારનો આ બધા સંતાનો સંતોનો સહિયારો પ્રયાસ છે. એ લખાણ છે, એની બધી યાદી છે અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કારણ કે આખર એ સનાતની છે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ ભાઈઓ ભાઈઓમાં તિરાડ ન પડે અને એ ત્રુટીઓ સુધારી લઈએ, એ જે ત્રુટીઓ છે એ સુધારી લઈએ, જે લોકો સુધારી અને આવે, કારણ કે કોઈ દેવી દેવતાઓને નીચા દોરવા એ વ્યાજબી નથી, કારણ કે પિતા એ પિતા રહે છે અને પુત્ર હંમેશાને માટે પુત્ર રહે છે. આવો ફેરફાર કોઈ વ્યક્તિ સ્વીકાર ન કરે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને આ જાહેરમાં પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે એ વસ્તુ ઉપર એ કંટ્રોલ કરે. જે એ મનસ્વી રીતે લીટી મોટી કરવાનો પ્રયત્ન કર્યો છે એ વ્યાજબી નથી કોઈ કારણસર.
એટલે એમાં સુધારો કરીને પછી ખુશીથી અમારી સાથે બેસે.
એક આચાર્ય છે ને એ સ્વીકારે.
અને એમાંના જે એક આચાર્ય છે એ લોકોએ સ્વીકાર કર્યો છે કે અમારે ત્યાં આવું કોઈ લખાણ છે નહીં, અમારે તો શિવ મંદિરના દર્શન કરીને પછી આગળ જવાનો નિયમ છે, એ લોકોએ કીધું છે.
લેખિત.
યોગ્ય તો બિલકુલ નથી. આના પરથી નોંધ લઈને બીજી ઘટનાઓ ન બને એની એની કાળજી રાખવી જોઈએ.
હવે સ્વામીજી, આ પાંચમી ઘટના સુરતથી માંડીને આ વારંવાર આવી ઘટના કેમ?
હા, પણ તો એ એ એમાં એ એ જવાબદારી તો એની અંદર જવાબદાર જે લોકો હોય એની સામે યોગ્ય રીતે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આખર સમાજની સુરક્ષા કેમાં છે એ તો બધાનું દાયિત્વ છે ને. વ્યક્તિ હોય, સરકાર હોય, સમાજ હોય, આયોજક હોય, બધાની જવાબદારી છે. એટલે આવી ઘટના ન થવી જોઈએ.
આ હતા મુક્તાનંદ બાપુ. તેમના દ્વારા આજે મીડિયા નિવેદનમાં વાત કરવામાં આવી છે અને આવતીકાલે જે મહાસંમેલન મળવાનું છે તેની રૂપરેખા પણ દર્શાવવામાં આવી છે અને જે વિવિધ માંગણીઓ છે તે માંગણીને અનુલક્ષીને આ મહાસંમેલન યોજાવાનું છે અને ત્યારબાદ આગામી સમયે કયા પગલાં લેવા છે, કયા નિર્ણયો કરવા છે તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ આ સંતો મહંતોનું મહાસંમેલન છે તે માનવામાં આવી રહ્યું છે. સાથે જ મુક્તાનંદ બાપુ દ્વારા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જે દુર્ઘટના સર્જાઈ હતી તેમાં જે જવાબદાર લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. હવે આવતીકાલે મહાસંમેલનમાં શું મહત્વનું થવાનું છે તે તમામ વિષય આપને સતત અપડેટ કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.